SURAT માં મહિધરપુરા ડાંગી શેરીમાં આજે વહેલી સવારે નોકરી નહીં કરતા પતિને ઠપકો આપતા પત્નીની હત્યા કરી હતી. સાથે કેટલાક સમયથી પતિ પત્ની પર શંકા રાખતો હતો. શહેરમાં હત્યા, લૂંટ, ચોરી જેવી ઘટનાઓ જાણે દિવસે ને દિવસે સામાન્ય બનતી જઈ રહી છે. છેલ્લા કેટલાક દિવસથી SURAT શહેરમાં ગુનેગારો બેફામ બની ગયા છે. ડાયમંડ અને ટેક્સટાઇલ નગરી SURAT શહેરમાં ગુનેગારોને સબક શીખાડવા પોલીસે પણ કમર કસી છે. આજે વહેલી સવારે મહિધરપુરા ડાંગી શેરી ખાતે રહેતા રાજેશ સંદીપ શર્મા નામના ઈસમે પતિની હત્યા કરી નાખતા ચકચાર મચી જવા પામી છે. છેલ્લા કેટલાક સમયથી પતિ પત્ની પર શંકા રાખતો હતો. સાથે પતિ નોકરી નહીં કરતા અવારનવાર પત્ની પતિને નોકરી નહીં કરતા ઠપકો આપતી હતી. જેથી આજે સવારે પતિ આવેશમાં આવી ધારદાર ચપ્પુ વડે પત્ની પર હુમલો કર્યો હતો. ચપ્પુના ઘા ગળાના ભાગે વાગતા મોત થયું છે. જેથી પોલીસે ઘટના સ્થળે દોડી આવી હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરી હતી.
આજરોજ સવારના સમયે મહિધરપુરા POLICE સ્ટેશન વિસ્તારમાં જે ડાંગી શેરી આવેલી છે ત્યાં રહેતા એક વ્યક્તિ, જેનું નામ રાજેશ સંદીપ શર્મા છે, એણે પોતાની પત્ની ઉપર શંકા રાખી અને ઝઘડો કર્યો હતો અને ઝઘડાના ભાગરૂપે એણે પોતાના પત્ની ઉપર ચપ્પુથી હુમલો કરી અને એમનું મૃત્યુ નિપજાવ્યું હતું. આ હુમલામાં એમણે ગળાના ભાગે પોતાની પત્નીને ચપ્પુ માર્યું હતું અને એનો પત્ની આ ઘાવ લાગતા પોતે ત્યાંથી બહાર નીકળ્યા હતા, શેરીની થોડીક આગળ નીકળ્યા હતા. આ દરમિયાન તેઓ પડી ગયા હતા અને તેમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા. આ દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. એમના પતિએ અવારનવાર એના ઉપર શંકા રાખી હતી અને બંને વચ્ચે આ જ બાબતે અવારનવાર ઝઘડો પણ થતો હતો. એમનો જે પતિ છે એ રાજેશ શર્મા, એ પોતે ટેક્સટાઇલના કામ કરતો હતો, પરંતુ છેલ્લા 2-3 મહિનાથી એ કોઈ પણ જાતનું કામકાજ કરતો નહોતો અને ઘરે જ બેસી રહેલો હતો, જ્યારે એના પત્ની બહાર કામ કરી અને ઘર ચલાવતા હતા. આ બંને વચ્ચે જે અવારનવાર ઝઘડો થતો હતો તેના પરિણામ સ્વરૂપ આજે આ હત્યાનો બનાવ બન્યા હોવાનું પોલીસને પ્રાથમિક રીતના જાણવા મળ્યું છે. એના પતિના હાથમાં પણ અત્યારે કેટલીક ઈજાના નિશાન છે, જેથી એ ઈજા કઈ બાબતની છે એની પણ POLICE કન્ફર્મેશન લઈ રહી છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરીશું. અત્યારે એના પતિ હોસ્પિટલમાં છે અને POLICE એના POLICE.